હે આ સાહેબ કસરત કરાવવા આવ્યા? લે, આ પંછી જો ઊભી રહી આમ જો જો.
બુદ્ધિ કોની ઘટે?
હા.
તારી.
એમ નો કહેવાય, સાહેબને કઈ કાંઈ મારે નથી ઘટતી કે તો. આમ જો, બધાને ગુડ મોર્નિંગ કહી દ્યો.
Good morning. હું ન બોલું. હાલો, બોલ દો. ધીરે ધીરે.
કે તો હું ઊભા માંડી આમ જો. આ એકલી ડગમગ હો જો. હા, પાડો ને. એલા વાહ, આ તો તારા કરતા તો સાહેબને વધારે મજા આવી ગઈ. હે?
રાજીના રેડ થઈ ગયા.
સાહેબ તો રાજીના રેડ થઈ ગયા કે આ પંછી તો જો ઊભી રહેવા માંડી એમ. હા હા, ટટારું ભાઈ આમ કેમ હું ભાઈ? હા.
ને
એલા વાહ, આ પંછી જો ડગમગ ઊભી જો. પંછીનો પગે હવે વ્યવસ્થિત થઈ ગયો કા બોલું? હે, હા હા. હા હો, હવે તો તરત થઈ જાય કા? હે પંછી, અને તે ન્યૂ ન્યૂ કપડાં પહેર્યા છે, મસ્ત મસ્ત લાગે છો.
ક્યાંથી લઈ આવ્યા તમે? ક્યાંથી?
કોણ લઈ આવ્યું?
ક્યાંથી લઈ આવ્યા? ગોવાથી. આમ ધીરે ધીરે.
સુરત થી આવ્યા? ક્યાંથી આવ્યા?
હા, તો સીધો રે.
કોણે લીધા ખબર છે તને? ભૂરી માસીએ. કોણે લીધા? તો આમ તો જો, આ છોકરી ડગમગ ઊભી. પંછી આ જમના બા તો હરખાઈ જાય હો.
હાથ ઢીલો રખાય, હાથ ઢીલો રખાય.
જોરથી જોરથી અને વ્યવસ્થિત. ગડબડ ગોટો કરી દીધો. આ જમના બા તો હરખાઈ ગયા પંછી.
ગળી ગયું.
લે.
હાલો, ભાઈ યાદ કરવું.
એ તો આરામ ખુરશીમાં બેઠી હતી.
હા, એ એમ થોડું હાલે. સીધી ઊભી રહે. અને ડાન્સ અડધો રહી ગયો, ડાન્સ અડધો બાકી રહી ગયો.
એ તો આ એને આવડે ઓલો ગાંવ કે સરપંચ હે મેરે મામાજી. હા, હું ન બોલું આ. ઈ નહીં, ઓલું ગાંવ કે સરપંચ હે મેરે મામાજી.
લે, આ તો ખોટો કરશે. ઓકે મમ્મા, ક્યાંથી ક્યાં પૂગી ગઈ?
પછી આમ ઓકે મામુ એમ. પછી
આમ હરખું બોલાય. ચાંદ વાલા. હાલો જો હું ગાઉં. હાલ હાલો હું ગાઉં, એમ ગાવાનું. ચાંદ વાલા મુખડા લેકે ચલો ના બજાર મેં. હાલો ગાવ તમે, ગાઓ.
મસ્ત ચોખ્ખું ચોખ્ખું ગાજે હો.
મોટા અવાજમાં. હાલો બોલો.
વ્યવસ્થિત મસ્ત ચોખ્ખું ચોખ્ખું ગા, પેલા કેમ ગાતી એવું.
હાલો ગાઓ. ચાંદ વાલા. હા, ભાગી ભાગી, ધીરે ધીરે બોલવાનું.
એ એવું મોઢું કરમાં. પછી આ બા શું કરે? બા રમકડા બનાવે. પછી ભાભુ લસણ ફોલે. ભાભુને પછી શું બનાવવાનું છે?
ઊંઘા કાઢું.
એ ગુંગા નો કઢાય, એ ગુંગા નો કઢાય. એ ગંધારા છોકરા હોય ને કાઢે હાથ લઈ લે. અહીં લૂછી નાખ. જો જો કોકના આંબાની કલમ મુજાય છે, જો આંબા વાવી જ દેવા છે એને.
હા, એને તો
તો કેરી ખાવી હોય ને હે પંછી પંછી જો આમ મને છે ને કેટલો ટાઈમ થી આ મશીને નહોતી બેઠી હતી, કંટાળો આવે તો હું અહીં તાર પાસે વઈ આવી. આળસ થાય પંછી.
હથવારો કરવા.
હથવારો કરવા. આ હથવારો તો કરે. જો આ ભાભુ જો અહીં લસણ ફોલે ને. હે શું બનાવવું? પકોડા. તો તો પાણી આવી જાય કા પંછી? હે મમ્મી, નથી આવતું? અમને તો આવી જાય કા પંછી, તને આવે?
હા, મને આવે.
હે, મને તો આવે, હદે ભલે નહીં પણ પાણી આવી જાય કા પંછી?
પકોડા ખાવા મજા આવે તને?
મમ્મી.
હા.
હાથે ભલે ને પણ પાણી તો આવી જાય.
હા ઓ ભાઈ, એ પંછી પકોડા ખાવા તારે?
મમ્મી.
હે?
હા, અરે વો પકડા ખાધે.
ભાવે ને?
હા.
અરે આજ તો મસ્તીના બનાવવા છે આપણે. આપણા બે માટે મોરા મોરા અને આ બધા માટે તીખા તીખા હો.
હા.
આપણા બે માટે મોરા મોરા બનાવવા છે.
અને બીજા બધા હાટુ.
બીજા બધા હાટું તીખા.
હા, તીખા.
હા, વરસાદ હોય ને એટલે પકોડા ખાવા પડે ને.
જવા હું મદદ કરતો.
દાંત ન કાઢવાના હોય, એવું ન હોય. તું કંઈક મસ્ત મસ્ત બોલ તો મને મજા આવે કંઈક.
દાદા ના
તો
ગાંડા હોય કાઢે.
ગાંડા હોય દાંત કાઢે તો બાય એમ કે. હા.
મમ્મી મમ્મી, પપ્પા પપ્પા, બા બા, દાદા દાદા, દીદી દીદી.
હે, એવું ન હોય.
બાપુ બાપુ, મોટા બાપા, મોટા બાપા.
એવું ન હોય તો આપણે બધાને ઘરના નામ બોલી ગયું તો હે. એક દાંત આવી ગયો, એક દાંત કેમ નથી ઉગ્યો? હે?
પડી ગયો તો બોકી નહીં, બોકી.
બોખી તો થઈ ગઈ હતી, તો બે માંથી એક આવ્યો, એક જ ન થાય હો પંછી. ઈ કે દી આવશે? પંછી, તને આ સ્કાય સ્કાય કલર મસ્ત લાગે છે હો પંછી.
હા, ભલા લાગતો.
ડેનિમ છે, ડેનિમ.
ભલા ડેનિમ હોય હો, તારા ઘરનું કે ભલે ડેનિમ હોય હો, તારા ઘરનું કે.
લાગે છે. તું તારા ઘરનું કર ને
આ દાંત દાંત કાઢ્યો, આ બોલતો દાંત કાઢ આમ ભલા જીવો ઈ બધું તારા ઘરનું કે ને
આપણે બેનું ઘર અલગ અલગ છે.
મમ્મી પાછી અવાજ કાઢ્યો.
હા. એમ નહીં, પાછું ન કરવાનું હોય. તું મને જવાબ દે, આપણા બેનું ઘર અલગ અલગ છે તો પછી તો કોણ એમ બોલે?
જલ્દી બોલે.
ઢોકળી બોલે? ઢોકળી નથી બોલતી. એમ કોણ કહે એમ?
એને મમ્મી.
ઓલો ગોલું કે ને, ગોલું કોણ કે?
ઓલો છોટું કે.
હા, છોટું.
ખાય ખાય કે જડી પડી થઈ ને.
ખાઈ ખદોડીન
કે ખાય ખાય જડી પડી થઈ છે.
ખાઈ ખાઈને જાડી પાડી છે એમ કે છે લે. હાલો પંછી બેન, બ્લાઉઝ થોડુંક અધૂરું છે, સીવી નાખીએ, આળસ થાય છે. હે, કાલ અમાસ છે લગભગ. આ હા પંછી.